કેમ છો મિત્રો? બધાને જય શ્રી કૃષ્ણ. આજે ક્રિષ્નાએ panipuri ખાવાનો પ્લાન બનાવ્યો છે કે panipuri બના ખાઈએ, દેખાતી હોય તો જોઈ લ્યો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મારા માટે રાખી છે કે નહીં જોઈ, કેટલી બનાવી શું કાંઈ જોવો છો ને panipuri. બે બેનું બે ગઈ ખાવા માટે. મારે ક્યાં કીધું બનાવી નાખવાની છે કે એમનું?
એમનો
મારે કેમ ખાવાની?
હાથે બનાવી, હાથે બનાવી.
હાથે બનાવીને ખાવાની.
હા
શેનું શેનું પાણી શેનું આમાં?
હા મમ્મી,
ધીરે ધીરે ખાવા. તો આપણે પણ panipuri ખાઈ, નાસ્તો કરી, કામેથી આવી ગયા છે. સાંજે છૂટીને આવી ગયા આપણે કામેથી.
बात तो सही है। <laughs>
બે બહેનોએ પાણીપુરીનો પ્લાન બનાવીને રાખ્યો છે. આપણે ભેગા બેસી જાય. જાય મોઢામાં.
હમ હમ
હે ખાધી એક panipuri આખી.
આ
હા જોજી, ભરીને ભરીને ખાધી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા ભરીને ખાધી.
ભરીને તો આવડો મોટો બાખો હે.
જતા હા ભરીને આખી ભરીને ખાધી.
આખી ભરીને જ ખાવા હોય તો.
પાણી ફૂલ રહેવું છે, પાણી મોઢામાં વહી જવી જોઈએ આખે આખી.
હા, ફૂલ પાણી.
ઢોરાવું ન જોઈએ, ઢોરાવું ન જોઈએ, પાણી ઢોરાવું ન જોઈએ, આખે આખે ખાઈ જાય. હા હા બોલજી.
<laughs>
પોતરા.
મારી panipuri ક્યાં? એ મારી થોડી છે, મને બીજી જોઈએ. એ નો હાલે. એટલી બધી હું કરે?
ભાંગી.
બધી પૂરી ભાંગી નાખી, બોલ. જોઈ જાય. આ તો પણ ભૂકો હે બધો. આ તો મને ભૂકો દઈ દીધો બધો, મારા ભાગમાં ભૂકો.
કે તાર મોઢા માખી કરે.
ભાંગી નાખી બધી.
ભાંગેલી આવી.
હે, ભાંગેલી આવી કે તું ભાંગતી આવી?
ભાંગેલી આવી હતી.
હે,
ભાંગેલી આવી હતી.
આ panipuri નહીં, આ પે શું કહેવાય આને?
શું કહેવાય?
પૂરી તો ભાંગી હવે, બરાબર. ભાંગેલી પૂરી શું કહેવાય? મસાલા મિક્સ કરીને ભૂક્કો પૂરી, ભૂક્કો panipuri, ઓકે, ભૂક્કો panipuri.
ભૂકો ભૂકો ભૂકો. ભૂકો ભાંગી. તાર પપ્પાનો ડબરો કયો?
હવે સાંજે ટિફિનમાં ઓલા, હા, સાંજે ટિફિનમાં શું છે?
ટિફિન આવો. તડકો ભરતાય.
સવારે ટિફિનમાં નહોતો આવ્યો,
તું હવા ટિફિન ભરીને ગઈ હતી, હું ગઈ હતી?
ટિફિનમાં દીધું નહોતું.
તે ઉટકાણું હતું ને તેદુનું નથી, આપણે આમ ગયા ને તેદું.
જોજી, ટિફિનમાં panipuri આવવાની.
તો અહીંયા ક્યાંક જઈશું. આ નીચે છે જો. બોલ.
પાણીમાં ગ્લાસ તો નાખો, સોરી,
ગ્લાસ
ગ્લાસમાં પાણી તો નાખો, પૂરીમાં મસાલો નાખો.
આ મરી મરી નકર બટેટા બટેટા પગમાં જ આવે છે.
એ છાયલું બધી ઓલી કરી છે.
મસાલામાં પૂરી નાખો. એ મને શું કીધું કે ખાઈ લ્યો પછી બધું સરખું કામ કરજો.
શું કીધું?
હું પેલા ખાવા બેહી ગઈ,
હા, બરાબર છે, સાચી વાત છે.
बात तो सही है।
ખાઈ નિરાતે નાસ્તો કરી
પછી કામ કરવાનું.
જોવો છો ને, આ બધું નાટક હાલે છે હજી. અમારા શેરુભાઈ બાયણે આટા મારે છે, એકલો થઈ ગયો, બા વહી ગયા બાયણે. શેરુ અહીંયા આવ્યો, બસ બસ, એટલે બધે નથી જવું.
નીકળજો.
હોય જમા અહીંયા બે બેસી જાય, અહીંયા બેસી જા, હેઠે બેસી જા, હેઠે બેસી જા, બેસી જા અહીંયા, બસ બેસી જા, હેઠે બેસી જા, બસ. હવે અમારું ફેમિલી મેમ્બર છે, હા, Pomeranian Sheru, Pomeranian, Pomeranian કહેવાય ને, Pomeranian dog Sheru.
Pomeranian Pomeranian pomerian dog. પીર.
હાલો, હવે એને જો ઊભો થવાનું કહીશ ને તો ઊભો થઈને વયો જાય. શેરુ હાલ ઊભો થા, બાયણે જા, બાયણે બાયણે વયો જા. આ તો માનતો નથી.
આ તો હવે પડકે આવી ગઈ.
પોપટ થઈ ગયો.
seru બાય લે જા ભાઈ. આ તો આ વિડીયોમાં પોપટ કરી નાખ્યું મારો. seru ઊભો થા બેટા,
એ ડારો દેવો તો જ ઊભો થઈ જાય.
દારો દે. seru ઊભો થાજે ભાઈ. બાય બાજા, બા બોલાવે જા અહીંયા.
સરસ.
રાડું ન પાડ. હાલ અહીંયા પડખે આવીને બેસી ગયો, ચાર મુનો થઈ ગયો. હવે વાલી વાલ કરવા માંડ્યો. હાલો હાલો ફટાફટ મને દઈ દો નાસ્તો, એટલે હું નાસ્તો કરી લઉં ને ફટાફટ ફટાફટ નીકળી જાય. હા તો ક્યાં જવાનું?
નીકળ. નીકળ બારો.
ક્યાં નથી જવાનું?
લે.
હાલ જા, હાલ બાયણે જા, હાલ.
નીકળ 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 નીકળ.
જો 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 એ નથી કરવું કાંઈ. જા વયો જા, જા બાયણે વયો જા, બાયણે વયો જા, જા.
લે.
હા બસ બાયણે જા. હાલ હું આવું હાલ. એ હવે ન આવે અહીંયા. હા બે નાસ્તો કરી જા, મારો વારો નહીં આવે છે તો મારા વારો રાખી નહીં કાંઈ નહીં. જોઈ લે. હાલો એકનો નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો તો હજી બાકી છે, હજી બાકી હજી ખાવાનું, જોજી બાકી હજી ખાવાનું. જોઈ લે. હા તો જો ચપર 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 ખાવા માંડી હજી. તો હજી પાણી ભરાય છે. જો ભૂકો લીધો એ મારો હે, ભૂકો મારે લેવાનો છે, મારો ખાઈ છે.
આમાં નથી, આમાં પૂરી જ છે.
પૂરી જ છે, પૂરી પૂરી છે, પૂરી કરી નાખી, પૂરી ભૂકો કરી નાખ્યો,
આમે આમ આ ભાંગી જ નાખવાનું છે.
ભાંગી નાખવાનું. જોઈ જો
હું પપ્પામાં જ લઈ લઈશ.
કેવિન આયા, હાય. બાજરા, એ બાજરા બાજરા ક્યાં જાસ તું? ક્યાં જાસ? બેણે જાવ.
દોરી તૂટી ગઈ. આ રે.
જો અહીંયાથી હશે, લઈ લે. અને તું શું પીશ?
શરબત.
શરબત એમ પીવાનું હોય?
મને બનાવી
હે, નવી સ્ટાઇલથી.
લબડું લબડું નથી જા.
સારું સારું, હાલો, નવી સ્ટાઇલથી શરબત પીવાનો હોય. પી લીધો? હા, બસ. આખો સીન નથી લેવો, આખું આખું જડબું આવે આમાં તારું. આખું જડબું આવી ગયું. બસ હવે એ કેટલું કોઈ. ફાઇનલી આ બધાએ નાસ્તો કરી લીધો છે. હવે અમારો વારો છે નાસ્તો કરવાનો. હું જાઉં છું નાસ્તો કરવા.
Tata, bye bye.
Tata, bye bye.
See you.
એમ ન કહેવાનું હોય.
કેમ તો હું કહેવાનું?
તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હવે અમે નેક્સ્ટ વિડીયો એટલે આવતા વિડીયોમાં પાછા ભેગા થશી. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારો નવો વિડીયો કે નવો બ્લોગ મૂકી એટલે સીધું નોટિફિકેશન તમને મળે. ઠીક છે?
શક્કર પ્રાઇસ કરી નાખ.
શક્કરપારા નહીં, શક્કરપારા કે જે કરવાનું હોય એ થતું હોય કરી જ નાખજો.
થઈ ગયું.